માત્ર ચૌદસો નવ્વાણુંમાં હો મિત્રો, ત્રણ ટાઈમ જમવાનું, કેરીનો રસ ને ભાઈ ગાંડી ગીરની મોજ હો. આ આપણે બીજે ક્યાંય ન થાય. આ બાજુ હાવજની ડણકું થતી હોય ને દેશી ભોજન હોય કાઠિયાવાડી. શું કેવું રાજુભાઈ, મોજ કરાવવાની ને?
અરે મોજ જ હોય ને, મોજ જ કરાવવાની હોય ને આપણે તો.
પછી એવું નહીં ને કે ચૌદસો નવ્વાણુંમાં વિડીયો નાખ્યો તો અહીંયા આવે ને કરાવવાની ને મોજ, ને ખવડાવવાનું શું
અરે મોજ જ કરાવવાની હોય ને. ખવડાવવાનું કાઠિયાવાડી બધું દેશી ચૂલા ઉપર બનેલું, દેશી પ્યોર દેશી બધું.
દેશી? ભાઈ આમ પાછળ કેટલા વીઘામાં આંબા છે?
પાછળ પંદર વીઘામાં આંબા હે, દેશી આંબા, એની જ કેરી ખવડાવવાની પાછી, એનો જ રસ કાઢીને ખવડાવવાનું બધાને.
દેશી આંબા બધ હે ને મોજ. અને આમાં ટોટલ આપણે કેટલા રૂમ છે?
આમાં આઠ રૂમ, ચાર ઉપર ચાર નીચે, પાછળ ચાર ટેન્ટ બનેલા છે.
હા હા, એમાંય પ્રીમિયમ, કાંઈ ન ઘટે.
એમાંય પ્રીમિયમ ફોર બેડ ટેન્ટ, કઈ ન,
હમ હમ આપણે ટોટલ પ્રિમાઇસીસમાં ટોટલ રૂમ કેટલા હશે?
બાર રૂમ ટોટલ,
બાર રૂમ પ્લસ ટેન્ટ, ટેન્ટ સાથે.
આઠ ટેન્ટ સાથે બાર રૂમ.
અને જગ્યા મેં જોયું વિશાળ પાર્કિંગની મિત્રો સુવિધા છે. સરસ મજાનું સ્વિમિંગ પુલ જોરદાર બનાવ્યો છે. ચિલ્ડ્રન માટેનો અલગ છે, મોટા નાહી શકે એના માટેનો અલગ છે. એટલે તમારે ફેમિલી સાથે આવ્યો હોય ને ભાઈ, અને ઘણા ટાઈમથી ઘણા બધા મિત્રો કહેતા હતા કે ભાઈ રિસોર્ટ્સમાં કંઈક અફોર્ડેબલ પ્રાઇસમાં લઈ આવો, રિસોર્ટમાં કંઈક અફોર્ડેબલ પ્રાઇસમાં ચિરાગભાઈ લઈ આવો, તો વિડીયો લઈ આવ્યો છું. ચૌદસો નવ્વાણુંમાં જંગલની વચ્ચોવચ The Land of Lion Resort. તો વાલા મિત્રો, આવશો કઈ જગ્યાએ? એડ્રેસ સમજાવી દો ને.
The Land of Lion Villa and Resort, Chitrod ગામની બાજુમાં રેલવે ફાટકને અડીને.
બરોબર. અને હું રાજુભાઈનો નંબર મેન્શન કરી દઉં છું, એટલે જ્યારે પણ આવો ને તો તમને ફોટા વિડીયો બધું મળી જશે. આપણા વિડીયોમાંય તમામ માહિતી મળી જશે, એટલે ઘરે બેઠા તમને બધી ઇન્ફોર્મેશન મળી જશે. તો તમે આ વિડીયોને પાંચ જણાને શેર કરી દેજો, એટલે એ લોકોને મોજ આવે. અને હવે તમને આખી પ્રોપર્ટી બતાવું, આવી જાઓ. તો વાલા મિત્રો, આ વેકેશનમાં કુદરતના ખોળે પ્રકૃતિની ગોદમાં ભાઈ આ વેકેશનમાં બાળકો સાથે શાંતિનો અનુભવ કરવા પહોંચી જાઓ The Land of Lion Villa and Resort. અને ભાઈ સર્વિસ એટલે ચા પાણી તો ચાલુ જ હોય. તમે સ્વિમિંગ પુલમાં નાતા હોય ને ત્યાંય તમને ચા પાણીની સર્વિસ મળશે. ખરેખર આમની જે સર્વિસ છે એક નંબર, જમવાનું કામ છે એક નંબર. અને ભાઈ જે ગાર્ડન છે નાના બાળકો માટે ભાઈ નાની નાની રાઈડ રાખી છે, જે પ્લેઇંગ. ભલા મિત્રો, ગાંડી ગીરમાં ભાઈ અહીંયા આવ્યા હોય ને ફેમિલી સાથે એટલે મોજ જ આવ્યા રાખે હો ભાઈ. જો સરસ મજાનું ગાર્ડન છે, બાળકો માટે પ્લેઇંગ એરિયા છે, આ બાજુ જોરદાર સ્વિમિંગ પુલ છે હો. નાના બાળકો માટે અલગ છે અને મોટા માટે અલગ છે. જો આ મોટાનો છે અને આ નાના બાળકો માટે છે, મહિલાઓ માટે છે. એટલે આ બાજુ ચેન્જિંગ રૂમ છે. અને એને આમ જોવો ને તો ફરતે આંબા જ છે હો. જ્યાં નજર જાય ને તમારી આંબા આંબા ને આંબા, એવી મોજ આવે વાલા મિત્રો, એટલે કાંઈ ન ઘટે. તો ભાઈ ફેમિલી સાથે પહોંચી જાજો. જો આ બધા ફેમિલી સાથે અત્યારે આનંદ કરે છે. ગાંડી ગીરની મોજ ને ભાઈ ભાઈ આ આપણા મિત્ર છે ભાઈ દિવ્યેશભાઈ હો, એમને ઠંડી લાગે પણ નાવાનું નહીં હોય, ભૂલવાનું નાય જ લેવા.
માતાજી આવે એવી ઠંડી લાગે ભાઈ.
ભાઈ ભાઈ આખું ફેમિલી આવ્યું છે ભાઈ. અને આ બાજુ જુઓ, આપણે આવ્યા છીએ I love Gir, the land of lion.